હાલ ફાયર સેફટી ન ધરાવતી હોય એવી ઇમારતોમાં વીજ કનેક્શન કાપવાનું નોટિસને પગલે વીજ કનેક્શન કાપવાનું હવે ચાલુ કરેલું છે. તો જેમાં ગઈકાલની કામગીરીમાં કુલ 12 ઇમારતો જે લિસ્ટમાં હતી એમાંથી બેનું કનેક્શન કાપેલું હતું તથા અન્ય ઇમારત જેવા અન્ય બે ઇમારતોમાં પહેલેથી જ સિસ્ટમ હતી તે એ લોકોએ બાંહેધરી આપેલી છે કે 30 દિવસની અંદર અમે કામ પૂરું કરી અને સર્ટિફિકેટ લઈ લેશું. એના લીધે એ લોકોને મુદત આપેલી છે. તથા અન્ય એપાર્ટમેન્ટો અને હાઈરાઇઝ બિલ્ડિંગોમાં રહેણાંક હોવાથી તે લોકોને પણ અત્યારે રહેમ રાહે 30 દિવસની મુદત આપેલી છે અને અત્યારે હાલ કામગીરીમાં મોકૂફ રાખેલી છે. તથા આજની કામગીરીમાં પણ અન્ય ઇમારતો છે કે જેને ઇલેક્ટ્રિક કનેક્શન કાપવાના થાય છે, એમની કાર્યવાહી ચાલુ. 2 દિવસની અંદર ગઈકાલે બે કનેક્શન કાપેલા હતા, જે કમર્શિયલ હતી અને જ્યાં રહેણાંક વિસ્તાર હતો નહીં. અને એના સિવાયની બે ઇમારતોમાં ફાયર સેફ્ટીની સુવિધા હતી, પરંતુ ખાલી સર્ટિફિકેટ મેળવવાને એપ્લિકેશન કરવાની બાકી હોય, જેથી એના માટે સમય આપેલો છે.
3 વર્ષથી કામગીરી ચાલુ છે, બાહેંધરી શું કામ આપવામાં આવે છે આજ દિન સુધી?
બાહેંધરી કમર્શિયલ જે પણ બિલ્ડિંગ હોય તેમાં તો કોઈ પ્રશ્ન નથી રહેતો, પણ જ્યાં પણ રેસિડન્સ બિલ્ડિંગ હોય ત્યાં અમારી જોડે અત્યારે રજૂઆતો એવી મળે છે કે અમુકને ફાઇનાન્શિયલી કેપેબલ નથી કે જે પોતાનું રોજે રોજનું કરતા હોય છે. અને અન્ય એવી રજૂઆત પણ મળે છે કે 30 ફ્લેટો હોય તો એમાંથી 20 કરાવવા માગતા હોય ને 17 કરાવવા માગતા ના હોય, તો એવા લોકોની પણ કોઈ પણ રજૂઆત હોય તો એક કોર્પોરેશન લેવલથી અથવા તો રાજકોટ કચેરીએથી સાંભળવામાં આવતી હોય છે અને એનું કોઈ નિરાકરણ જ્યાં સુધી ના આવે ત્યાં સુધી કડક કાર્યવાહી કરવામાંથી એને બાકાત રાખવામાં આવે છે.